તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલે જે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, નંગ કરીને માર મારવામાં આવ્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ગણેશ ગોંડલના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે દોસ્તો કે સત્યાવીસ તારીખ પહેલાં જામીન ઉપર બહાર આવવાના છે દોસ્તો. હાલ એવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, બીજા પણ સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો દોસ્તો, તમે તથ્ય પટેલને તો ઓળખતા હશો દોસ્તો. એમ કહેવાય છે કે જેગવાર કારથી નવ નવ લોકોને કુસડી નાખ્યા હતા અને હાલ એમ કહેવાય છે કે બે વર્ષથી જેલમાં હતા દોસ્તો. એક દિવસ માટે જામીન ઉપર બહાર આવી રહ્યા છે દોસ્તો. એવા હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે રાજુ સોલંકીના તમે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થયા હતા દોસ્તો. રાજુ સોલંકીનું એવું કહેવું હતું કે મારા દીકરાનો ન્યાય હજી મળ્યો નથી દોસ્તો, અને મારા દીકરાના ન્યાય માટે એમ કહેવાય છે કે ગાંધીનગર જવાનું છે, ગાંધીનગર ન્યાય ન મળે તો દિલ્હી જવાનું છે, દિલ્હી પણ ન્યાય ન મળે તો હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છે દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકીની ઘૂસી ટોકના લીધે ગિરફ્તાર પણ પાંચ લોકોને કરવામાં આવ્યા છે દોસ્તો. અને હાલ રાજુ સોલંકીને એમ કહેવાય છે કે ત્રણ મહિના લગી જામીન પણ મળવાના નથી અને જેલની બહાર પણ આવવાના નથી દોસ્તો. હાલ મુશ્કેલીઓ વધી રહી છે દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અને રાજુ સોલંકીનો એવા બધા દાવાઓ છે કે મને જયરાજસિંહ જાડેજાએ ફસાવીને જેલમાં નાખ્યો છે દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દઈએ. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.